બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના ફોટાવાળી એક પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. તે પોસ્ટ સીએમની સરકાર નામના એકાઉન્ટ પર પોસ્ટ કરવામાં આવી અને તે પોસ્ટમાં ગેનીબેનના ફોટા પર ગદ્દાર લખીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી. અને આજે પોસ્ટ જોયા પછી ઠાકોર સમાજ ઉગ્ર બન્યો હતો. તે પોસ્ટ ડિલીટ કરવાની ધમકી આપી હતી અને પછી તે પોસ્ટ ડિલીટ કરવામાં આવી હતી. અને આ પોસ્ટ ચિંતન મહેતા નામના વ્યક્તિના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી પોસ્ટ કરવામાં આવી હતી. હવે આ પોસ્ટને લઈને ચિંતન મહેતાએ પ્રતિક્રિયા આપી છે. ચિંતન મહેતાએ આ મામલે શું કહ્યું છે તેની વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. ચિંતન મહેતા પાટડી તાલુકામાં ભાજપના કાર્યાલય મંત્રી છે. ચિંતન મહેતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી એક પોસ્ટ શેર કરવામાં આવી હતી, જેમાં ગેનીબેન ઠાકોરનો ફોટો હતો અને તે ફોટા સાથે લખ્યું હતું કે ગેનીબેન ઠાકોરે વકફ બોર્ડ સંશોધન બિલ કે ખિલાફ વોટ દેકર क्षेत्र के हिंदुओं की पीठ में छुरा घोंप दिया, हिंदू वोटर जागे, देश और हिंदू द्रोहियों की राजनीति खत्म करनी है। અને સાથે સાથે એક સિક્કો માર્યો હતો જેના પર વતન કે ધર્મ કે ગદ્દાર લખ્યું હતું. આ પોસ્ટને જોઈને ઠાકોર સમાજ ઉગ્ર બન્યું હતું અને આ પોસ્ટ ડિલીટ કરવાની ધમકી આપી હતી અને પછી આ પોસ્ટ ડિલીટ કરવામાં આવી હતી. અને આજે ચિંતન મહેતાએ પ્રતિક્રિયા આપી છે. ચિંતન મહેતાએ આ મામલે શું કહ્યું તે જોઈએ.
હમણાં ગેનીબેનને લઈને એક પોસ્ટ બાબતે જે વિવાદ ચાલી રહ્યો છે એ અંતર્ગત મારા ઠાકોર સમાજના ભાઈ બહેનોની લાગણી દુભાઈ હોય તો હું ખરા હૃદયથી, ખરા અંતઃકરણથી માફી માંગુ છું. આદરણીય ગેનીબેન એ મારા રાજ્યના સાંસદ છે, કોઈ પણ પક્ષના હોય પણ એ મારે માટે આદરણીય છે, મારે માટે સન્માનનીય છે. હું એમને હૃદયથી માન પણ આપું છું. રાજકીય હેતુથી કરાયેલી પોસ્ટ છે, એનો અન્ય હેતુ સમજી અને એ કોઈની લાગણી દુભાઈ હોય, સમાજની લાગણી દુભાઈ હોય તો હું હૃદયથી એ સમાજની માફી માંગુ છું. જય સિયારામ.
ભલે ચિંતન મહેતાએ ઠાકોર સમાજની માફી માંગી હોય, પણ આમ જો કોઈ પણ વ્યક્તિ પોતાનું મત મૂકે પણ એ મતને લઈને તમે સહેમત નથી તો તેને ગદ્દાર કહેવું યોગ્ય છે? ચિંતન મહેતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બીજા નેતાઓના ફોટા પર પણ ગદ્દાર લખીને પોસ્ટ કરી છે. આ પોસ્ટને લઈને ગેનીબેન ઠાકોરે સમાચાર માધ્યમોને કહ્યું હતું કે મતદારોએ મત આપ્યો હોય અને જેને પદ ઉપર બેસાડ્યા હોય અને તે પૈસા લઈને વેચાયા હોય એને ગદ્દાર કહેવાય. ગદ્દારી માટેનો શબ્દ કોના માટે લાગુ પડે તે પોસ્ટ મૂકવાવાળાને વિચાર કરવો પડે. ગેનીબેને કહ્યું કે જે માણસ ગમે તે માટે ગમે તે કક્ષાનું બોલતો હોય અને બીજા દિવસે ભાજપનું ખેસ પહેરે અને પોતાને ગંગાજળમાં નાયલો માને, એમના પાસે સત્તા સિવાયની અને દેશને ખતમ કરવા સિવાયની કોઈ બીજી વિચારધારા નથી.
કોંગ્રેસ હોય કે ભાજપ હોય, ધારાસભ્યો અને સાંસદ સભ્યો એ પાર્ટીની લાઈન મુજબ જ મતદાન કરતા હોય છે અને ગેનીબેને પણ પાર્ટીની લાઈન મુજબ જ મતદાન કર્યું હતું. આને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.